નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ આઠમી જાન્યુઆરી અને ગુરુવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ગેરકાયદે ઘૂસી જઈને ગુજરાતીઓ અવનવા પેંતરા અજમાવીને કાયદેસર થવામાં થતા હોય છે. જોકે ટ્રમ્પ પ્રશાસનની નજરમાં આ તમામ ઘટનાઓ હવે આવી રહી છે. શિકાગોમાં રહેતા એક ગુજરાતીએ જાળ પાથરી હતી, તેમાં તે ખુદ ફસાઈ ગયો છે. હાલ તેના ડોલર પણ ગયા અને ખુદ પણ ડિપોર્ટ થાય એવી સ્થિતિ ઊભી થઈ છે. આ ઉપરાંત વાત કરીશું આઈસ મિલિટરીની. ટ્રમ્પના આદેશ બાદ ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને પકડવા માટે આઈસ હવે અત્યાધુનિક બની ગઈ છે. એક એવી મોબાઈલ એપ્લિકેશન બનાવી છે જેમાં તે લોકોને હાથ અડાડ્યા વગર જ પકડી લેશે, જેથી આ એપની સામેથી પસાર થવાની પણ ગુજરાતીઓએ ભૂલ ન કરવી જોઈએ, તેની વિગતે વાત કરીશું. આ સિવાય જોઈશું કે અમેરિકામાં સ્ટોર સતત લૂંટારુઓની નજરે ચડે છે, ત્યારે કેલિફોર્નિયામાં જે એક સ્ટોર છે તેમાં લાખો ડોલરની લૂંટ ચલાવવામાં આવે છે. આ લૂંટ વખતે જ લૂંટારુઓ સામે ઓપરેશન ચલાવવામાં આવે છે, જે તમામ ગુજરાતીઓએ જોવું જોઈએ અને આ પ્રકારે ગુજરાતીઓએ પણ કરવું જોઈએ, જેની વિગતે વાત કરીશું. તો ચાલો આ તમામ સમાચારો જોઈએ વિસ્તારથી. અમેરિકાના સપના જોનારા અને ત્યાં વસેલા ગુજરાતીઓ માટે એક એવી ખળભળાટ મચાવી દે તેવી સત્ય ઘટના સામે આવી છે, જે સાંભળીને તમામ ગુજરાતીઓના હોશ ઉડી જશે. શું કોઈ વ્યક્તિ ત્યાં રહેવા માટે પોતાની જ લૂંટ કરાવી શકે? હા, શિકાગોના ગેસ સ્ટેશનો પર અત્યારે એક મહા મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં હજારો ડોલર આપીને નકલી લૂંટના નાટકો ભજાવવામાં આવે છે. પણ સાવધાન, કારણ કે કાયદાની એક નાનકડી ભૂલ હવે આ લોકોને સીધા જેલના સળિયા પાછળ ધકેલી રહી છે અને અમેરિકામાં રહેવાનું સપનું કાયમ માટે રોળાઈ શકે છે. આ આખી જાળ કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે એક સ્વામી નામના વ્યક્તિનો દાવ ઊંધો પડ્યો તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો. અમેરિકાના શિકાગો વિસ્તારમાં અત્યારે ગેરકાયદેસર રીતે રહેતા અને ખાસ કરીને આપણા ગુજરાતીઓમાં એક નવો જ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જે ખરેખર ખૂબ જોખમી છે. અહીં એવા ઘણા લોકો છે જેઓ અનલીગલી અમેરિકા પહોંચ્યા અને હવે ત્યાં રહેવા માટે અસાયલમ એટલે કે આશ્રય મેળવવાના કેસ કરી રહ્યા છે. પરંતુ આ કેસમાં મોટાભાગની વાતો ખોટી હોવાથી લોકોને ડર છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં જ્યારે તેમની સુનાવણી શરૂ થશે ત્યારે તેમને દેશ નિકાલ કરી દેવામાં આવશે. આ દેશ નિકાલ એટલે કે ડિપોર્ટથી બચવા માટે લોકો હવે યુ વિઝાનો સહારો લઈ રહ્યા છે, જે ગુનાનો ભોગ બનેલા વ્યક્તિઓને મળે છે.
શિકાગોમાં ગુજરાતીઓનું એક આખું નેટવર્ક સક્રિય છે, જેમાં મિશ્રા, કેની, સુધીર અને ભાવિન જેવા નામો ચર્ચાઈ રહ્યા છે, જેઓ લોકો પાસેથી ચાળીસ હજાર ડોલર એટલે કે લાખો રૂપિયા લઈને ફેક રોબરી ગોઠવી આપે છે. આવી જ એક ઘટનામાં સ્વામી તરીકે ઓળખાતા એક ગુજરાતી વ્યક્તિએ પોતાનું ગ્રીન કાર્ડ પાકું કરવા માટે એક ગેસ સ્ટેશન પર લૂંટનું નાટક રચ્યું. નવાઈની વાત તો એ છે કે જે લૂંટારૂને તેને લૂંટવા માટે ભાડે રાખ્યો હતો તે અડધો કલાક મોડો આવ્યો અને સ્વામી ત્યાં તેની રાહ જોતો ઊભો રહ્યો. લૂંટ તો થઈ ગઈ અને પોલીસ રિપોર્ટ પણ થઈ ગયો, પણ જ્યારે you visa માટેના કાગળ તૈયાર થયા ત્યારે ડિટેક્ટિવે એક એવો સવાલ પૂછ્યો કે સ્વામીના પરસેવા છૂટી ગયા. ડિટેક્ટિવે પૂછ્યું કે તું અડધો કલાક સુધી ગેસ સ્ટેશન પર શું કરતો હતો? આ એક જ સવાલથી સ્વામી એટલો ગભરાઈ ગયો કે તેણે પકડાઈ જવાની બીકે વિઝાની અરજી કરવાનું માંડી વાળ્યું. તેના લાખો રૂપિયા પાણીમાં ગયા. જોકે સ્વામી અહીં જ ના અટક્યો. તેણે ફરીથી ડિસેમ્બર બે હજાર પચીસમાં એક સ્ટોરના ક્લોઝિંગ સમયે બીજી નકલી લૂંટનું આયોજન કર્યું અને આ વખતે ખર્ચ ઓછો કરવા માટે બીજા એક શિકારને પણ સાથે રાખ્યો, જેથી ચાળીસ હજાર ડોલરનો ખર્ચ અડધો થઈ જાય. શિકાગોમાં આવા કિસ્સાઓ હવે સામાન્ય બન્યા છે, કારણ કે લોકોને લાગે છે કે you visa મળી જશે તો ત્રણ વર્ષમાં વર્ક પરમિટ અને પછી સીધું ગ્રીન કાર્ડ. પરંતુ અમેરિકન એજન્સીઓ હવે સતર્ક થઈ ગઈ છે અને જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક સમયમાં પાર્થ નાઈ અને કેવોન યંગ જેવા અનેક લોકોની આવી છેતરપિંડીની કેસમાં ધરપકડ થઈ ગઈ છે. ઘણા કિસ્સાઓ તો લોકોને વીસ વીસ મહિનાની જેલની સજા પણ થઈ છે. જો તમે પણ ગ્રીન કાર્ડ મેળવવા માટે આવા ટૂંકા રસ્તા અપનાવવાનું વિચારતા હો તો ચેતી જજો, કારણ કે જો એકવાર આ નકલી લૂંટ પકડાઈ ગઈ તો અમેરિકામાં કાયમી પ્રવેશ બંધી લાગી શકે છે અને ગ્રીન કાર્ડ મળ્યા પછી પણ તમને ડિપોર્ટ કરવામાં આવી શકે છે. શું તમને લાગે છે આ રીતે અમેરિકામાં રહેવું યોગ્ય છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, કારણ કે આપણા ગુજરાતી ભાઈ બહેનો હાલ આવા ટૂંકા રસ્તા અપનાવીને અમેરિકાના નાગરિક બનવાના પ્રયત્નો ખૂબ કરી રહ્યા છે. તેમને આપણે સાવધ કરવા એ એક ગુજરાતી તરીકેની આપણી ફરજ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરજો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે રસ્તા પર ચાલતા ચાલતા કોઈ અધિકારી માત્ર તમારા ચહેરા સામે મોબાઈલ ધરે અને સેકન્ડોમાં તમારી આખી કુંડળી તેના હાથમાં આવી જાય?
અમેરિકામાં વસતા ઇમિગ્રન્ટ્સ માટે હવે એક એવો ભયાનક ખતરો પેદા થયો છે, જે શ્વાસ લેવા જેટલો નજીક આવી ગયો છે. આઈસ દ્વારા એક એવી જાદુઈ પણ જોખમી એપ લોન્ચ કરવામાં આવી છે, જે વીસ કરોડ લોકોના ડેટાબેઝ સાથે જોડાયેલી છે અને તે ગમે ત્યારે ગમે ત્યાં તમારો પીછો કરી શકે છે. આ મોબાઈલ ફોર્ટિફાઈ એપ શું છે અને કેવી રીતે તે નિર્દોષ લોકોને પણ જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, તે જાણવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ માહિતી તમારી જિંદગી બદલી શકે છે. અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી હેઠળ કામ કરતી સંસ્થા આઈસે વર્ષ બે હજાર પચીસથી મોબાઈલ ફોર્ટિફાઈ નામની એક નવી શક્તિશાળી એપનો ઉપયોગ શરૂ કર્યો છે, જે અત્યારે બે હજાર છવ્વીસમાં આખા અમેરિકામાં ચર્ચા અને વિવાદનો વિષય બની છે. આ એપ મુખ્યત્વે એવા લોકો માટે છે જેઓ અનડોક્યુમેન્ટેડ છે અથવા જેમની પાસે અમેરિકામાં રહેવા માટેના કાયદેસરના કાગળો નથી. આ એપની કામગીરી એટલી હદે ઝડપી છે કે આઈસના એજન્ટ્સ રસ્તા પર અથવા તો જાહેરમાં કોઈ પણ વ્યક્તિ સામે મોબાઈલ ધરીને તેનો ચહેરો સ્કેન કરે છે અને આ બધું જ કોન્ટેક્ટલેસ, એટલે કે અડિયા વગર થાય છે. સેકન્ડોની અંદર આ એપ એજન્ટ્સને જણાવી દે છે કે સામેવાળી વ્યક્તિનું નામ શું છે, તેની રાષ્ટ્રીયતા કઈ છે, તેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ છે કે નહીં અને સૌથી મહત્વનું કે તેની ઉપર કોઈ ડિપોર્ટેશન ઓર્ડર, એટલે કે દેશ નિકાલનો હુકમ છે કે નહીં. આ એપ પાછળ બસો મિલિયન, એટલે કે વીસ કરોડથી વધુ તસવીરોનો ડેટાબેઝ છે અને આ સિસ્ટમ એફબીઆઈ તેમજ ક્લિયર વ્યૂ એઆઈ જેવી થર્ડ પાર્ટી સંસ્થાઓ સાથે પણ જોડાયેલી છે. પરંતુ આ ટેકનોલોજી જેટલી આધુનિક લાગે છે એટલી જ જોખમી સાબિત થઈ રહી છે, કારણ કે તેમાં ઓપ્ટ આઉટની કોઈ સુવિધા નથી, એટલે કે તમારી મરજી વગર પણ તમને સ્કેન કરી શકાય છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો, જેમાં જીસસ ગુટીએરેઝ નામના એક અમેરિકન સિટીઝનને માત્ર તેના દેખાવના કારણે રસ્તા પર રોકીને સ્કેન કરવામાં આવ્યો. જોકે તે અમેરિકન નાગરિક હતો, છતાં તેને ત્યાં સુધી રોકી રાખવામાં આવ્યો જ્યાં સુધી એપ દ્વારા તેની ઓળખ સ્પષ્ટ ન થઈ. આ એપ ખાસ કરીને એશિયન અને લેટિનો જેવા દેખાતા લોકોને ટાર્ગેટ કરી રહી હોવાથી રેશિયલ પ્રોફાઇલિંગના આક્ષેપો થઈ રહ્યા છે. એસીએલયુ અને બીજી ઘણી સંસ્થાઓએ સરકાર પાસે માંગ કરી છે કે આ એપને તાત્કાલિક બંધ કરવામાં આવે, કારણ કે આનાથી લોકોની પ્રાઇવસી અને આઝાદી જોખમાઈ રહી છે. નવાઈની વાત તો એ છે કે આઈસના એજન્ટો આ એપના પરિણામોને જન્મના દાખલા જેવા અસલી પુરાવા કરતાં પણ વધુ મહત્વ આપી રહ્યા છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. ઘણા કિસ્સામાં તો લોકોને ટોપી કે હેટ ઉતારવાનું કહીને પણ બળજબરીથી ચહેરો સ્કેન કરવામાં આવે છે. જો તમે અમેરિકામાં હોવ અને તમારી પાસે કાયદેસરના કાગળો ન હોય તો હવે સાવધાન રહેવાની ખૂબ જરૂર છે, કારણ કે ટેકનોલોજીના આ યુગમાં હવે માત્ર ચહેરો જ તમારી ઓળખ અને તમારા ડિપોર્ટેશનનું કારણ બની શકે છે. અત્યારે સેનેટરો અને માનવ અધિકારવાદીઓ આ એપના વપરાશ સામે લેટર લખી રહ્યા છે, પણ સરકારી એજન્સીઓ કહે છે આ માત્ર સુરક્ષા માટે છે. આ ઘટનાક્રમ દર્શાવે છે કે આવનારા સમયમાં ઇમિગ્રેશનના કાયદાઓ અને તેની તપાસ વધુ કડક બનવાની છે. તેથી મારી તમામ ગુજરાતીઓને બે હાથ જોડીને વિનંતી છે કે જો તમે ક્યાંય બહાર જાઓ છો અને આઈસના એજન્ટો દેખાય છે તો એ એપ બહાર કાઢે કે ન કાઢે તેનાથી દૂર રહેજો, કારણ કે આપણી સલામતી આપણા હાથમાં છે. પછી આપણી પાસે ડોક્યુમેન્ટ છે કે નહીં તે પછીનો વિષય છે, પણ તે પહેલાં જો તપાસ થઈ તો ઘણું સહન કરવું પડી શકે તેમ છે. તેથી તમામ ગુજરાતીઓને આ વિડીયો જરૂર શેર કરજો, જેથી તેમની સલામતી જળવાઈ રહે. અને આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. અમેરિકાના કેલિફોર્નિયાના ઇરવિન શહેરમાં એક સ્ટોરમાં વહેલી સવારે જે ખેલ ખેલાયો તે કોઈ હોલિવૂડ ફિલ્મથી ઓછો નથી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે માત્ર ગણતરીની મિનિટોમાં કોઈ ત્યાસી લાખ રૂપિયાની લૂંટ કરી શકે? બે લૂંટારુઓ માસ્ક પહેરીને હથિયારો સાથે દિવાલ કૂદીને અંદર તો ઘૂસી ગયા, પણ તેમને ખબર નહોતી કે ઉપરથી કોઈ અદૃશ્ય આંખ તેમને જોઈ રહી છે. જ્યારે આ લૂંટારુઓ કિંમતી બેગ્સ ભરીને ભાગવાની તૈયારીમાં હતા, ત્યારે જ કંઈક એવું બન્યું કે તેમના હોશ ઉડી ગયા. કેલિફોર્નિયાના ઓરેન્જ કાઉન્ટીમાં આવેલા ઇરવિન વિસ્તારમાં જમ્બોરી રોડ અને ડુપોન્ટ ડ્રાઈવ પાસે એક લક્ઝરી હેન્ડબેગ સ્ટોર આવેલો છે, જ્યાં વહેલી સવારે લગભગ ત્રણથી ચાર વાગ્યાના અરસામાં એક મોટી બર્ગલરી એટલે કે ચોરીનો પ્રયાસ થયો હતો. આ સ્ટોરમાં લુઈ વિટન અને ગુચી જેવી મોંઘીદાટ બ્રાન્ડની ડિઝાઇનર હેન્ડબેગ્સ રાખવામાં આવે છે, જેની કિંમત લાખોમાં હોય છે. બે લૂંટારુઓ, જેમાં એક ચાળીસ વર્ષનો રિચાર્ડ બર્નાર્ડ સ્પેન્સર અને બીજો ત્રીસ વર્ષનો માર્સેલસ રોનેલ શેલ્બી સામેલ હતા. તેઓ પૂરી તૈયારી સાથે આવ્યા હતા. આ બંને આરોપીઓ લોસ એન્જલસ અને હોલીવુડ વિસ્તારના રહેવાસી છે, જેઓ મોડી રાત્રે સ્ટોરના દરવાજા અથવા બારી તોડીને અંદર ઘૂસી ગયા. સર્વેલન્સ કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે, તેઓ માસ્ક પહેરીને અંદર જાય છે અને દિવાલો પર ચડીને ઊંચી જગ્યાએ રાખેલી મોંઘી દાટ બેગ્સ ઉતારીને ફટાફટ થેલામાં ભરવા લાગે છે. આ લૂંટારુઓએ લગભગ એક લાખ ડોલર, એટલે કે ભારતીય રૂપિયામાં ગણીએ તો ત્યાસી લાખ રૂપિયાથી વધુની મતાની ચોરી કરી. પરંતુ આ દરમિયાન સ્ટોરની સિક્યોરિટી સિસ્ટમે પોલીસને એલર્ટ કરી દીધી અને ઇરવિન પોલીસ વિભાગે પળવારનો પણ વિલંબ કર્યા વગર આખા સ્ટોરને ઘેરી લીધો. પોલીસની આ કામગીરીમાં કોસ્ટા મેસા પોલીસના ડ્રોનની પણ મદદ લેવામાં આવી, જે આકાશમાંથી લૂંટારુઓની હિલચાલ પર નજર રાખી રહ્યું હતું. પોલીસને જોઈને ગભરાયેલા લૂંટારુઓ સ્ટોરની અંદર જ છુપાઈ ગયા હતા, પરંતુ આધુનિક ટેકનોલોજી અને ડ્રોનની મદદથી પોલીસે તેમને શોધી કાઢ્યા અને ઘટના સ્થળે જ પકડી પાડ્યા. પોલીસે આ બંને આરોપીઓ સામે ગ્રાન્ડ થેફ્ટ એટલે કે મોટી ચોરી, કોન્સ્પિરસી એટલે કે ષડયંત્ર અને તોડફોડ જેવા અનેક ગંભીર ગુનાઓ દાખલ કર્યા અને તેમને ઓરેન્જ કાઉન્ટી જેલમાં મોકલી દેવામાં આવ્યા. સૌથી સારી વાત એ રહી કે આ આખી ઘટનામાં કોઈ પણ વ્યક્તિને ઈજા થઈ નથી અને પોલીસે લૂંટાયેલી તમામ એક લાખ ડોલરની હેન્ડબેગ્સ પરત મેળવીને સ્ટોર માલિકને સોંપી દીધી છે. કેલિફોર્નિયામાં છેલ્લા કેટલાક સમયથી આવા સ્મેશ એન્ડ ગ્રેબના કિસ્સાઓ વધી રહ્યા છે, પરંતુ ઇરવિન પોલીસની આ ક્વિક રિસ્પોન્સ ટીમે સાબિત કરી દીધું કે ગુનેગારો ગમે તેટલા હોશિયાર હોય, પણ કાયદાના હાથ લાંબા હોય છે. આ સમાચાર અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે લૂંટારુઓનો છુપાવવાનો અને પોલીસનો તેમને પકડવાનો આખો વિડીયો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. અમેરિકામાં વસતા આપણા ગુજરાતીઓના સ્ટોર પણ સતત લૂંટનો ભોગ બને છે, ત્યારે મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે આવી સિક્યુરિટી સિસ્ટમ રાખવામાં આવે, જેથી કરીને લૂંટ અટકી શકે છે. તમામ ગુજરાતીઓ સુધી આ વિડીયો પહોંચાડજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.